જય ભોળાનાથ બધાને. તો આજ તો છે ને અમારે બનાવવાનું છે અડદનું શાક. તો જો આપણે આ લઈ લીધા છે અડદ અને પાણી છે ને મૂકી દીધું છે ગરમ થવા આંધણ. તો આને છે ને હારા કરી અને ધોઈ નાખવાના છે. ધોઈને પછી ઓરી ઓરી દેવાના, બફાઈ જાય ને પછી આને શાક બનાવવાનું છે. તો પહેલાં તો આપણે છે ને હારા કરી નાખશું અને ધોઈને ઓરી દેવું, ત્યાં સુધીમાં પાણી આવી જાય. આપણે હારા કરીએ ને ત્યાં પાણી ઉકળે એટલે એમાં નાખી દેવાના છે અડદ. જો આપણે આ છે ને પેલા અડદ ધોઈ નાખશું. આમાં છે ને થોડાક નો હારા હોય ને ઉપર નીકળી જાહે. અને આને ધોઈને અને ઓરી દેવાના છે, કારણ કે જૂના છે ને એટલે કાંઈ એને પલાળવાના હોય નહીં. આ અમારા અડદ છે ને આ ઘરના છે, અમે પોરવાડીમાં કર્યા હતા. જો અડદ ધોઈ નાખ્યા છે અને હવે આને કુકરમાં ઓરી દેવું. હવે આને ઓરી દેવાના છે. પાણી એ ઉકળી ગયું છે. તો આપણે અડદ ચડી ગયા છે એકદમ મસ્તીના. હવે છે ને એને વઘારવાના છે. વઘારવા આપણે આ પેલા તપેલી મૂકી દેવું, એમાં નાખી દઈશું તેલ. તેલ આવી જાય ને એટલે આપણે આખું જ લસણ નાખવાનું છે એમાં. આપણે આખું લસણ નાખી દેવું, આ ઘડીક કકડશે. પછી આમાં બીજું કઈ ન નાખવાનું હોય મસાલા સિવાય, રાઈ ને જીરું ને એવું ન હોય. આ નાખી દેવાની થોડીક વઘાણી અને હવે નાખી દેવાના છે અડદ. આ છે ને સાસમાં જ બનાવવાનું હોય. આ સાસમાં છે ને અડદનું શાક બહુ સારું લાગે. હારવાર નાખી દેવું હળદર ને નાખી દઈશું ધાણા જીરું ને હવે નાખી દઈશું આ મરચું. હવે છે ને આમાં નાખવાની છે સાસ. તો સાસમાં શાક બહુ સારું લાગે, ખાટું મીઠું.
હવે આને ઘડીક સડવા દેવું આમ નામ, એટલે છે ને બધું મિક્સ થઈ જાય ને હરખું બધું સડી જાય છાશ ને એવું. તો આપણું અડદનું શાક થઈ ગયું છે તૈયાર, એકદમ મસ્ત ખાટું મીઠું શાક બનાવ્યું છે અને હારે બાજરાના રોટલા બનાવ્યા છે. તો કોને કોને અડદનું શાક ભાવે છે એમ જરા કમેન્ટમાં કહેજો, અને જો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.